હાલ આપણે આવી પહોંચ્યા છે ધીર ટોયોટામાં. હાલ કેન્દ્ર સરકાર દ્વારા જે જીએસટીમાં નવા સ્લેબ લાગુ કરવાની જે વાત કરી છે તેને લઈને જે કાર ખરીદનારાઓ છે તેને લઈને કેટલીક વિચાર વિમર્શ કરી રહ્યા છે. ત્યારે હાલ કંપનીઓ દ્વારા અનેક પ્રકારના ડિસ્કાઉન્ટ અને યોજનાઓ લાગુ કરવામાં આવી છે. ટોયોટામાં કયા પ્રકારના ડિસ્કાઉન્ટ છે તે જાણવાનો પ્રયાસ કરશું. આપણી સાથે ધીર ટોયોટાના જનરલ મેનેજર જયદીપ મકવાણા છે, તેમની પાસેથી જ જાણીએ હાલ કંપની દ્વારા ખાસ કરીને જે લોકો કાર ખરીદવા માંગે છે તેના માટે કયો ઉચિત સમય માની શકાય અને અત્યારે એક માન્યતા છે કે 22 તારીખ પછી જીએસટીના સ્લેબ ઘટવાના છે, તો એક ચર્ચા ચાલી રહી છે કે 22 પછી જ કાર ખરીદવી જોઈએ. આપ શું માની રહ્યા છો અને કેટલું કંપની અત્યારે ડિસ્કાઉન્ટ આપી રહી છે, ક્યારે કાર ખરીદવાથી ફાયદો થઈ શકે એમ છે ગ્રાહકોને?
નમસ્કાર, હું જયદીપ મકવાણા, ધીર ટોયોટામાંથી જનરલ મેનેજર. હું જામનગરની જનતાને એક વાત જણાવવા માગું છું કે ઘણા લોકોનું કન્ફ્યુઝન છે કે કાર GST 22 તારીખ પછી લેવી જોઈએ કે કાર અત્યારે લેવી જોઈએ. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે 22 તારીખથી આપણે એવું પવિત્ર તહેવાર નવરાત્રિ ચાલુ થઈ રહ્યો છે, તો ઘણા બધા લોકો પ્લાનિંગ કરી રહ્યા છે કે અમે કાર ક્યારે લઈએ. તો હું આજે તમને બધાને જણાવવા માગું છું કે જે બેનિફિટ તમને અત્યારે મળવાનો છે એ 22 તારીખ પછી નથી મળવાનો. શું છે એ હું તમને વિગતવાર જણાવું કે અત્યારે ફોર એક્ઝામ્પલ તમે કોઈ પણ મોડલ સિલેક્ટ કરો છો તો એમાં ટોયોટામાં આપણે અત્યારે જે ઓફર્સ અને GST બંને આપણે જે પ્રોવાઈડ કરી રહ્યા છીએ કસ્ટમરને, 50,000થી લઈ અને 4 લાખ સુધીના ફાયદાઓ છે. એમાં મોડલ વાઇઝ અલગ અલગ ડિસ્કાઉન્ટ, અલગ અલગ ઓફર્સ છે. અને બીજું તમને એક જણાવી દઉં કે જો તમે 22 પહેલાં કાર ખરીદશો તો તમને GST benefit advance અને પ્લસ ઓફર મળશે. પણ જો તમે 22 તારીખ પછી ગાડી લેશો તો તમને અમે ખાલી જીએસટીનો જે ગવર્મેન્ટ બેનિફિટ આપવાની છે એ અમે તમને આપી શકશું. 22 તારીખ પછી અમે તમને જે ઓફર ડિસ્કાઉન્ટ છે એ નહીં આપી શકીએ. ફોર એક્ઝામ્પલ હું તમને સમજાવું કે અત્યારે 50,000 રૂપિયા GST છે, પ્લસ 50,000 રૂપિયા ડિસ્કાઉન્ટ છે, તો ટોટલ ફાયદો તમને થાય છે 1 લાખ રૂપિયાનો. પણ જો તમે આ જ વસ્તુ 22 તારીખ પછી લેશો તો તમને ખાલી 50,000 રૂપિયાનો જ બેનિફિટ મળશે. ઓફર છે એ 100% નીકળી જશે. તો હું જે કોઈ ગાડી લેવા માટે પ્લાનિંગ કરી રહ્યા છે એ બધાને એક એવી રિક્વેસ્ટ કરીશ કે સર, જો ખરેખર તમારે નવરાત્રિમાં ડિલિવરી લેવાનો પ્લાનિંગ હોય તો તમે 22 તારીખ પહેલાં જે કોઈ મોડલ સિલેક્ટ કરો એમનું તમારે ફૂલ પેમેન્ટ આપવાનું રહેશે, જેથી કરીને તમે ઓફરનો લાભ લઈ શકો. GST benefit પણ અમે અત્યારથી જ તમને લેસ કરી દઈએ છીએ. એવું નથી કરી રહ્યા કે અમે તમને ખાલી ડિસ્કાઉન્ટ આપીએ છીએ. GST plus discount, તો તમને ડબલ ફાયદો મળે છે. અને આ જ વસ્તુ 22 તારીખ પછી તમને એક ફાયદો મળશે ખાલી જીએસટીનો.
અને બીજું, અમારી પાસે અમારી બીજી પણ ત્રણ બ્રાન્ડ છે, રેનોલ્ટ છે, હીરો છે અને કાવાસાકી છે. રેનોલ્ટ છે, બધા જાણો જ છો કે એમાં કઈ પ્રોડક્ટ આવે છે, એમાં પણ સેમ તમને બેનિફિટ મળશે, જીએસટી પ્લસ ડિસ્કાઉન્ટ. અને અમારી જે ટુ વ્હીલર બ્રાન્ડ છે, હીરો છે અને કાવાસાકી છે, એમાં પણ તમે જીએસટી પ્લસ ડિસ્કાઉન્ટનો લાભ લઈ શકો છો. જે કોઈ મોડલ હશે એ તમે શોરૂમ વિઝિટ કરશો તો અમારા જે એમ્પ્લોય છે એ તમને પ્રોપર એક્સપ્લેનેશન આપી અને તમને સમજાવશે કે સર, તમને કેટલું જીએસટી બેનિફિટ મળે છે અને કેટલું ડિસ્કાઉન્ટ મળે છે અને અત્યારે લ્યો તો શું ફાયદો છે અને પછી લ્યો તો શું નુકસાની છે, એ તમને પ્રોપર સમજાવશે. તો I request to all of you કે પ્લીઝ એકવાર શોરૂમની વિઝિટ કરો, જેથી કરી તમને પ્રોપર આઈડિયા આવે કે તમને બેનિફિટ છે કે નુકસાની છે. તો એકવાર શોરૂમની વિઝિટ લેવા માટે રિક્વેસ્ટ કરું છું. Thank you so much.
ટૂંકમાં કહી શકાય કે જે 22મી તારીખ પછી નવો જીએસટી સ્લેબ લાગુ થવાનો છે, ત્યારે તો જે લોકોને ડિસ્કાઉન્ટ મળવાનું છે, જીએસટીનું જે સ્લેબ ઘટશે તેનો ફાયદો મળશે, પરંતુ અત્યારે જો ખરીદી કરવામાં આવે તો તેનાથી વધુ ફાયદો મળી શકે એમ છે?
100%. જે રીતે મેં તમને હમણાં જ કીધું કે ફોર એક્ઝામ્પલ 50,000 રૂપિયા જીએસટી હું બાદ આપું છું, પ્લસ 50,000 રૂપિયા ડિસ્કાઉન્ટ આપું છું. આ જ વસ્તુ 22 તારીખ પછી એઝ પર ગવર્મેન્ટ નોર્મ્સ હું તમને ખાલી જીએસટી બાદ કરી આપીશ, 50,000 રૂપિયા એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ છે એ નહીં આપી શકું સર.
તો ટૂંકમાં કહીએ તો જે સરકારનો પણ જે વિચાર છે તે રીતે જીએસટીનો સ્લેબ ઘટાડવામાં આવ્યો છે કે જે લોકો વધુ કારનો ઉપયોગ કરતા થાય અને પોતાની ડ્રીમ કાર છે તે ખરીદી શકે. અત્યારે જો ડ્રીમ કાર ખરીદવામાં આવે 22 પહેલાં તો કંપની દ્વારા ખાસ પ્રકારના મોટા ડિસ્કાઉન્ટનો લાભ ગ્રાહકોને મળી શકે છે. તે માટે નવરાત્રિ પહેલાં, એટલે કે 22મી તારીખ પહેલાં જ, એટલે નવરાત્રિની પોતાની જે શ્રેષ્ઠ ખરીદી વાહનની કરવા માંગતા હોય તો અત્યારે જ શોરૂમની વિઝિટ કરવી જોઈએ. દિવ્યેશ વાયડા, khabar gujarat, Jamnagar.